પાશ્ચાત્ય જ્ઞાનનું વાવાઝોડું આવ્યું. રૂઢિ અને સુધારા વચ્ચેનો મોરચો મંડાયો અને ઇતિહાસના એવા વળાંકે મુંબઈ, સુરત, વડોદરા કે અમદાવાદ નહીં ને નડિયાદ જ કેમ સાક્ષર ભૂમિ કહેવાયું?
મહાકાવ્ય ઇન્દ્રજીત વધ નામનું મહાકાવ્ય પહેલું અહીંયાથી લખાયું. પુરુરાજ જોશી, બકુલ ત્રિપાઠી, તારક મહેતા જેવા પાછળના યુગના સર્જકો મોટા ગજાના અહીંયાથી થઈ ગયા. જૂઠ બોલે કૌવા કાટે જેવા હિન્દી ફિલ્મના સર્જક વિઠ્ઠલભાઈ પટેલ પણ અહીંયાથી થઈ ગયા. આ બસો ને પંચ્યાસી સર્જકો પૈકી ગોવર્ધનરામના ઘરની આ એક જ ગલીમાં એક સામટા બત્રીસ બત્રીસ સર્જકો એક સમયે થઈ ગયા. ગુજરાતની અને મહારાષ્ટ્રની બહુ મોટી સંશોધનની સંસ્થા ફાર્બસ સભા અને ફાર્બસ ત્રૈમાસિકના પહેલા સંપાદક અંબાલાલ બુલાખીરામ જામી જાની પણ આ ગલીમાં થઈ ગયા. ઇન્દુ ચાચા એટલે કે ઇન્દુલાલ કનૈયાલાલ યાજ્ઞિક અને રમણલાલ યાજ્ઞિક પણ આ ગલીમાં થઈ ગયા. તો આવા કેટ કેટલા સર્જકોએ અહીંયાથી જ આખા ગુજરાતને સર્જનાત્મકતાનો, સાક્ષરતાનો, પંડિતાઈનો અનુભવ કર્યો છે. આ અર્થમાં નડિયાદ એ ગુજરાતની સાક્ષર ભૂમિ છે.